અમદાવાદ એએમસીએ હાથ ધર્યો નવતર પ્રયોગ. વાસણા બેરેજમાંથી ડ્રોનથી દવાનો છંટકાવ કર્યો. જોકે વાસણા બેરેજમાં ડ્રોનથી દવાનો છંટકાવ કર્યો છે. માણસો માટે પહોંચ્યું શક્ય નથી. જોકે માણસો માટે જ્યાં પહોંચવું શક્ય નથી ત્યાં ટેકનોલોજીનો ઉપયોગ. બેરેજના બે દરવાજા કે જે ક્યારેય ખોલવામાં નથી આવતા. આ દરવાજાની પાછળના ભાગમાં પાણી ભરાયેલ છે અને પાણી ભરાવવાના કારણે મોટા પ્રમાણમાં મચ્છરો થાય છે.
હેલ્થ ઓફિસર મેહુલભાઈને અભિનંદન આપું છું કે વાસણા ડેમ જેવી જગ્યા કે જ્યાં એક ત્રીસ નંબરનો ગેટ ક્યારે ખુલતો નથી સલામતીના કારણસર, અને એની પાછળના પાળમાં પાણી સ્થિર હોય છે અને એ પાણીમાં લાખો ફોરા થાય છે, આજુબાજુની સોસાયટીઓમાં ઉડીને મચ્છરનો ત્રાસ થાય છે. એમને આજે ડ્રોન દ્વારા નવતર પ્રયોગ કર્યો. કોર્પોરેશનને પણ અભિનંદન આપવા જોઈએ કે ત્યાં આગળ માણસોથી કામ કરવું શક્ય નહોતું, ત્યાં દરવાજા પાસે જઈને, જ્યાં સ્થિર પાણી છે ત્યાં દરવાજા પાસે જઈને કોર્પોરેશને ડ્રોન દ્વારા દવા છંટાઈ છે.
અમદાવાદ હવે સતત ટેકનોલોજીથી આગળ વધી રહ્યું છે, ત્યારે હવે અમદાવાદ શહેરની અંદર ડ્રોનની મદદથી દવાનો છંટકાવ છે તે પણ કરવામાં આવનારનું શરૂ કરવામાં આવ્યું છે. ખાસ તો જો વાત કરીએ તો અમદાવાદનો વાસણા બેરેજનો વિસ્તાર અને તેમાં પણ તેનો જે પહેલો જે દરવાજો આવેલો છે એ એક એવો દરવાજો છે કે જે વર્ષોથી બંધ રાખવામાં આવે છે અને તેટલા જ માટે તેનો જે વિસ્તાર છે કે ત્યાં મોટા પ્રમાણમાં મચ્છરોનો ઉપદ્રવ થતો જોવા મળતો હોય છે અને તેટલા જ માટે આ વિસ્તારોની અંદર અને સાથે જ એવી જગ્યાઓ કે જ્યાં પાણીના ખાબોચિયા ચોમાસામાં પણ ભરેલા હોય અને મચ્છરોનો ઉપદ્રવ થતો હોય તેને અટકાવવા માટે આ તમામ જગ્યાઓ ઉપર ડ્રોનની મદદથી દવાનો છંટકાવ કરીને મચ્છરોનો ઉપદ્રવ થતો અટકાવવાનો આ એક અનોખો પ્રયાસ છે જે અમદાવાદ મહાનગરપાલિકાની ટીમ દ્વારા પ્રથમ વખત કરવામાં આવી રહ્યો છે. સાથે જો વાત કરવામાં આવે તો અગાઉ પણ અલગ અલગ જગ્યાઓ કે જ્યાં પહોંચી ના શકાતું હોય ત્યાં આ જ પ્રકારે ડ્રોનનો ઉપયોગ કરીને દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો, પરંતુ પ્રથમ વખત વાસણા બેરેજનો આ એ દરવાજો કે જે ક્યારેય ખોલવામાં નથી આવતો, જે એક નંબરનો અને બે નંબરનો દરવાજો છે અને ત્યાં વર્ષોથી આ જ પ્રકારે પાણી છે જે સંગ્રહિત થતું હોય છે, જ્યાં મચ્છરોનો ઉપદ્રવ છે તે પણ થતો હોય છે અને તેને જ અટકાવવા માટે આ પ્રકારે ડ્રોનની મદદથી દવા છે જેનો છંટકાવ કરવાનું કામ આજે અમદાવાદ મનપા દ્વારા કરવામાં આવી રહ્યું છે. એટલે ખૂબ જ મહત્વપૂર્ણ વાત કે ચોમાસામાં જે પ્રકારે થતા મચ્છરોના ઉપદ્રવ હોય છે તેને અટકાવવા માટેનો આ નવતર પ્રયોગ છે જે કરવામાં આવી રહ્યો છે. આપણી સાથે આરોગ્ય અધિકારી છે, તેમની સાથે જ વાત કરીશું. મેહુલભાઈ, ખાસ તો આજે પ્રયોગ કરવામાં આવી રહ્યો છે, ખાસ કેવો પ્રયોગ છે અને કેવી રીતે ઉપયોગી સાબિત થઈ શકે?
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઘણી બધી જગ્યાઓ એવી છે કે જ્યાં આગળ આપણે હ્યુમન રિસોર્સિસ પહોંચી જ નથી શકતો અને ત્યાં આગળ ખૂબ જ લાંબા સમયથી સ્ટેગ્નન્ટ વોટર એકઠું થયેલું હોય છે, તેમાં મચ્છરોનો ઉપદ્રવ થવાની બહુ મોટા પ્રમાણમાં ભીતિ હોય છે. તો તેવી જગ્યાઓને અમે આઈડેન્ટિફાઈ કરીને ત્યાં આગળ ડ્રોનથી આજે દવા છંટકાવવાનો પ્રયોગ કરેલો છે. અને અત્યારે વાસણા બેરેજમાં કે જ્યાં એક નંબરનો જે દરવાજો છે તે કદી ખુલતો નથી હોતો અને એની બહાર સ્ટેગ્નન્ટ વોટર પુષ્કળ પ્રમાણમાં છે, ત્યાં મચ્છરોનો ઉપદ્રવ ઘણો બધો છે અને ત્યાં બ્રીડિંગ પણ પુષ્કળ પ્રમાણમાં છે. તો પ્રાથમિક ધોરણે અમે પહેલાં તો આ દરવાજામાં અમે અત્યારે ડ્રોનથી દવાનો છંટકાવ કરાવીએ છીએ. તદુપરાંત તેના બાદ આજુબાજુમાં બીજા બધા દરવાજા ત્યાં પણ જે સ્ટેગ્નન્ટ વોટર છે ત્યાં પણ અમે આ પ્રમાણે કરાવીશું. અને અમારા પશ્ચિમ ઝોનની અંદર બીજી બધી જે જગ્યાઓ છે ત્યાં પણ અમે જ્યાં જ્યાં પાણી ખૂબ જ ભરાયેલું છે, સ્ટેગ્નન્ટ વોટર ખૂબ જ લાંબા સમયથી, તે બધી જગ્યાએ અમે આ રીતે દવાનો છંટકાવ કરાવીશું.
ચોક્કસથી તો ટેકનોલોજીની મદદથી હવે મચ્છરો ઉપરની આજે દવા છાંટવામાં પણ આવી રહી છે અને સતત એક બાદ એક નવતર પ્રયોગો છે જે પણ હાલ અહીંયા અમદાવાદ શહેરની અંદર કરવામાં આવતા જોવા મળી રહ્યા છે કે જેથી અમદાવાદની અંદર મચ્છરોનો થતો ઉપદ્રવ હોય તેને અટકાવી શકાય અને તે પ્રકારના પ્રયાસો છે તે હાલ અમદાવાદ મનપા કરતું જોવા મળી રહ્યું છે કે જેથી અમદાવાદ શહેરની અંદર થતો મચ્છરોનો ઉપદ્રવ છે તેને અટકાવી શકાય અને અમદાવાદ શહેરને કેવી રીતે રોગચાળાથી મુક્ત કરી શકાય તે પ્રકારનો આખો આ નવતર પ્રયોગ છે જે અમદાવાદ મનપા દ્વારા કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન નિકુંજ પ્રજાપતિ સાથે રીમા દોશી, Gujarat First, અમદાવાદ.